આવે તો જો મારા પાછળ પાછળ આવો. જો હું હેડું ને પાછળ પાછળ આવે. ઘરમાં ના જે, ઘરમાં નહીં, ઘરમાં નહીં. ચોકડી વાસણ પડે ને ઠેઠ મારા પાછળ પાછળ હવે ઘરમાં આવશે. બે ગયો ચોકડીમાં જઈને. બહાર આવીને બે જઈ જોજો. જાળી વાંખી દીધી ને મેં એટલે હવે બહાર ફર ફર કરી. શું છે તમારે? તમારું છે? શું છે કહો. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે એક વાગે. તો આશા રાખું કે તમે બધા પણ હાજર તાજા હશો, હું પણ હાજર તાજી છું. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે એક વાગે. એક વાગે હજુ ખાવાવાળા આવ્યા નહીં. મારા રસોઈમાં હશે શાક અને લોટ બાંધીને મૂક્યો છે. હજુ ખાવાવાળા આવ્યા નહીં, આવી એટલે રોટલી કરીએ. એક બાજુ મરચાં તરીને મૂક્યા છે જો, અને છાશ, શાક, રોટલી, મરચાં, છાશ એટલું બનાવવાનું છે, બનાવી દેવાનું છે ખાવામાં. એક બાજુ જો વાસણ તો પોજરા ભરેલા છે, જેટલો પોજરો ભરેલો છે જો. ગમે એમ પુષ્પાબેન ઘસે. હજી તો બપોરના તો બાકી છે, એટલે સારું. ચલો હવે રોટલી બોટલી કરીએ. ખાવાવાળા આવી તો ઘડી રાહ જોવાની છે, ખાવાવાળા આવી તો ઘડી તો પછી રોટલી કરીએ, પછી બીજું કામ કરીએ. બીજું હવાનું તો બધું કામ કમ્પ્લીટ કરી દીધું છે, ખાલી હવે બપોરનું જ રહ્યું છે. આવી એટલે રોટલીને એવું કરીને પછી ખાઈ અને એટલા વાસણ ઘસીને એટલા પોતું કરવાનું, બસ બીજું કંઈ કામ કરવાનું નહીં. પછી આરામ. પણ તો એમાં બે અઢી ત્રણ તો વાગશે જ, કારણ કે દક્ષુને ખાઈને જોય, પછી સાહેબને આવી સાહેબ ખોય એટલામાં સાફ કરવું, વાસણ ઘસવું, એટલે અઢી ત્રણ તો સાચા જ મારે. હું હાલ નવરી થઈ અને બેઠી છું ને આવી ગયા.
હા, હવે હું એ હવે જ નવરો છું.
બે હવા બે થયા.
હું એ હવે જ ઘેર આવ્યો ને, સવારનો દક્ષિણ મૂકવા ગયો, પછી આવ્યો ઘેર. કેટલું કોમ હશે તાણે નકર રોજ તો નહીં દક્ષિણ મૂકીને આવતો રહેતો. શું કરે કે કોમ તો મૂકતા પડે.
પક્ષીઓ પક્ષીઓ કેવું ઉડી ગયા આકાશમાં. તડકો સિવાય દેખાય કે નહીં દેખાતો, મને તો દેખાતો નહીં, પણ સાહેબ હવે ખાવા આવ્યા. બોલો, હવા બે વાગ્યા છે ઘડિયાળમાં.
જો બપોરના અઢી વાગે હું તડકો ખાવા બેઠી હું, નવરી થઈને. હવે હવે કામ બામ કરી અને નવરી થઈ અને આવીને તડકા આવીને બેઠી અને બેસીને એવું જ સાહેબ આવ્યા ખાવા. તે કે હવે અંદર જવું પડશે ખાવા હાલવામાં. તડકો થોડી વાર ખાધો પણ હવે ગરમી લાગે છે, તડકો બેઠો ને એટલે. એટલે હવે અંદર જઈએ, ગરમી લાગવા મળી. અઢી વાગે તોય ખાવા નહીં બેસતા, નખરા કરી બધા.
ગુમનામ હે.
નખરો તો ચાલુ જ રહે છે. અને જો મૂળો સમારે હવે હું મસ્ત ચોખ્ખું કર્યું, હવે ગંદા તો કરવાનું ચાલુ. હાલ હજુ મેં પ્લેટફોર્મ બધું મસ્ત સાફ કરી દઉં. હજુ
અંદર શક હોય.
હજુ તો કશું હુકવાણી નહીં, કશું નહીં, બધું અહીંયા કાઢીને જ મૂક્યું છે. એવું જ રે અમારા સાહેબનો ને અમારે બધાનો આખો દાડો નહીં સાહેબ.
હમ, આ નહીં.
ફ્રીજમાં ટામેટા આવી, પણ ટામેટા ખાવા નહીં, જો પડો નહીં.
બધું ખાવાનું તો જ શરીરની હેલ્થ જળવાય ને ભાઈ.
પણ ધોયા વગર તો નહીં ખોય.
કશું ધોયા વગર ખાતો જ નહીં હું.
હા રેડો, હું તો આરામ કરું, તમે ખાઈ લો.
ઊભી રહે, ગોળી કરી.
અંધાર થઈ ગયું ઓટો મારતા મારતા મારા. આજે ઓટો મારતા મારતા જો હજુ તો છોકરા રમે છે અને હું ઓટા મારું છું. આજે અંધારું થઈ ગયું, આજ તો વહેલા અંધારું થઈ ગયું. સાડા છ પોણા સાત થવાય. સારું ચલો હવે ઘેર જઈએ. રોજ આ છોકરા રમતા જજો, જો અંધારું થઈ તો રમ રમ જ કરી, ઘેર જ નહીં જતા. લાઇટ ચાલુ છે ને એટલે રમવું ગમે હોય એટલે રમીશ. બગીચામાં ચંદ્ર કેવો દેખાય, આ શું દેખાય? વિમાન જાય છે, પેલી લાઇટ થાય ને એટલે વિમાન જાય છે એરીએ જાટ પાછળ ને રોડ. સો વાગે ઉઠી ઉઠીને કામ એવું કરીને હવે બગીચામાં ઓટો મારવા આવી, ત્યાં અંધારું થઈ ગયું, પોણા સાત જેવું થઈ ગયું છે. હવે ઘેર જતો રહીએ, ઘેર જઈને તો હજુ બધું કામ બાકી છે, કપડાને એવું વાળવાનું ને એવું બધું, એટલે વાળી દઈશું ઘેર જઈ. પણ આજે અંધારામાં જ ઓટો મારે સમી. લાઇટ ચાલુ મૂકીને જતી હું, જો આવતી રહી ઘેર, પણ લાઇટ ચાલુ મૂકીને જઈશું. જો બહાર તો અંધારું અંધારું, ઉપર ચંદ્રમાં અને અહીંયા ચોકમાં તો અંધારું છે. સોસાયટી બધી.
ઓટો મારીને આવી ગયા, બગીચાનો ઓટો મારીને ઘરે આવી ગયા છીએ. હવે આપણે આજે તો કપડાં વાળવાના હતા, ખુરશીમાં મૂક્યા છે લઈને, તે વાળવાના છે. ચા બનાવીને ચા પીધો, પણ આજ તો ઉઠવામાં જ સો વાગી ગયા હતા. તે સો વાગે ઉઠીને ચા બનાવીને કપડાં લીધા ને એમાં ને એમાં હવા સો સાડા સો જેવું થઈ ગયું. પછી જઈને ઓટો મારી આવી, ઓટો મારીને આવી. હવે પૂણા સાત, સાતમાં પાંચ મિનિટ બાકી છે અને હવે રસોઈ કરવાની સાથે થોડી વાર રહીને રસોઈ કરું, અત્યારથી કરવી નહીં. આપણે તો ઢગલો કર્યો વાળવાનો, અને આ ગોળા બહાર હતા ને તે હું અંદર લાઈ કાઢ્યા, કારણ કે બહાર હે ને પેલું વાસણને એવું ઘસીને એટલે પલળતા હતા, એટલે કાટ ના આવી જાય, એટલે પછી અંદર લાઈ કાઢ્યા મેં આ ગોળા. અને ખુરશી ભરીને કપડો સી એ વાળી કાઢીએ. બીજું તો બધું કામ કરી દીધેલું છે. પાણી પીવું પડશે, પાણી પી લઈએ.
ही ही।
નવ વાગી ગયા મોહન, નવ વાગે આવી ગયા તમે ને મોહન. મોહન આવ્યો, બાટલો ચડાવી દીધો મોબાઈલનો. મોબાઈલ અને મેં રસોઈમાં છે જો પંચદાળ ખીચડી, પંચદાળ ખીચડી બનાવી છે મેં, મસ્ત મસ્ત ચડસ. અને એક બાજુ છે જો તાવડી મારી તૂટી જાય, એક બાજુ છે રોટલી અને રોટલા. આજે શાક નથી બનાવ્યું, આજે ખીચડી બનાવી છે પંચદાળની અને આજે સાદી ખીચડી. અને બહાર જો મોહનીનો ફોનનો બાટલો ચડાવીને બેઠો છે અને સાહેબ તો છે. હવે આ ખીચડીમાં થોડું
आज तो खिचड़ी खाएंगे, घी अंदर डाला है, ज्यादा खाएंगे।
રોજ ઘી નાખું છું આ પંચદાળ ખીચડીમાં, ઘી નાખી જ દેવાનું મોહન, બે ત્રણ ચમચી ઘી નાખી દેવાનું ને મોહન.
આવો જેને ખાવાનું હોય એને આવી જાઓ, ખાઈ લેવો.
કેવું લાગે હરીએ ખીચડી?
મજા આવી છે ખાવામાં, મજા આવી છે.
જો ઘી નાખી, કોથમીર નાખવાની બેટા, લાવજે કોથમીર.
आज तो कोथमीर भी डालेंगे।
અંદર અંદર ફ્રીજમાં રહે. હવે કોથમીર નાખી દેવાની.
તમારી છે.
સમારે લે પેલા શાકભાજી ખાનામાં રહે મોહન. મોહન કોથમીર કાઢે છે જો, આ ઘી નાખી પંચદાળ ખીચડીમાં ઘી. હવે મોહન કોથ
हम डालेंगे इसके अंदर कोथमीर।
કોથમીર ડાલો ડાલો અને પછી ખીચડી ખાઈ લો. બાજરીના રોટલા ને પંચદાળ ખીચડી ને શાક ને શાક તો બપોરનું છે. જો મોહન કેવું સર્વ કર્યું. દાલ દાલ કોથમીર તો હારી હો મોહન.
બસ હવે નેચે ડોળી. મોહન મોહન, આખો દિવસ શું કર્યું તમે?
આખો દાડા સવાલ જતો, ઓફિસમાં ચાલવા જતો, આ ચાલી નીચે આવવાનું. આખો દિવસ કઈ કઈ કામ કરવાનું, ઘરાકે ચાલવાની, ચાલી પાછું આવવાનું, ઓફિસમાં જવાનું, યો મંગાવે, કઈ કઈ મંગાવે, કંટાળી જવાય.
આખો દાડો એવું જ ચાલે, આખો દાડો એવું જ ચાલે ને મોહન?
નીચે ઉતરવાનું, આવવાનું, આવડ જવાનું, આવડ જવાનું ચાલે.
ખીચડી બનાવી મોહન. મોહન ખીચડી તો બનાવી, પણ મોહને જો છે એટલી મસ્ત કોથમીર નંખી.
ખીચડી બનાવે, મસ્ત સુગંધ આવે, એકદમ મસ્ત.
સુગંધ ચેવી આવે મોહન? ઠેઠ માટલો ભરે તો સુગંધ આવે. આવો ભાઈ, આવો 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 આવો. દક્ષુ,
પધારો અંદર, પધારો, આવો પધારો.
અવાજ આવતો હતો ને એટલે બંધ કરી દઉં. જોજે પેલો સો.
ફટ ફટાફટ ફટ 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 ફટ.
શું બનાવ્યું?
ખીચડી,
પનીર અંગારા સુગંધ આવે.
પનીર અંગારા નહીં, મસાલા ખીચડી બનાવી.
બીજું?
બીજું રોટલા ને રોટલી ને એવું. એ
लड़ाएंगे आज तो बहुत पीटेंगे।
તને હલાવીએ નહીં એક તો.
હા, ખાઈ લઈએ તા. થઈ ગયું?
હવે થઈ ગયો, ખાવાનું જ છે.
કાઢવા તો ભૂખ લાગી.
હા હેડ. જો આ ખાવાનું કાઢીને તૈયાર રાખીએ પણ કોઈ ખાવા નહીં આવતું. બોલો, બોલાય બોલાય કરું તો કોઈ ખાવા નહીં આવતું.
पहले समसी उतारेंगे हम नीचे, बाद में बर्तन बर्तन।
બર્તન તો ઉતારી દીધા,
અરે હું તો રહી ગયું. હવે હવે શું કરું?
વાસણ પાતળો પાથરી દે.
આસન લઈ આવો, ઠંડી લાગી બહુ.
ઠંડી લાગી એ બેહીએ નહીં શકતા ને એમને તો જોજે. હા હા, મોહન ખાધા પહેલા ઓટકાર આવી ગયો મોહન તારા તો.
બે બાટલા ઉતારજે ભાઈ.
બર્તન तीन જ છે, તો એક ચો ગયું.
ચાલશે મારે, તમે બધા પાથરો ને.
મારે નહીં જોતું, તાર માસી ના.
ચાલશે.
હું તો તો અમે પાય.
हम अभी बोतल निकाल रहे हैं पानी की।
શું ચાલે છે મારા ઘરમાં? જો એક ઓર એક તો એક ઓર. રાત પડી ગઈ અમારા ભૈલા મોહનભાઈ અમારા ઊંઘી ગયા. મોહન, ઠંડી નહીં લાગતી તને? હોય
કોઈ ઠંડી નહીં લાગતી, રાતે ગોદરો વોદરો ફેંકી દઉં હું તે
રાતે દૂસો નેચે પડ્યો નહીં છે,
હું હવારમાં ઉઠાડું.
ડોસા બધા જાતા રહે કઈ.
દૂસો છે પડ્યો અને મોહને છે ઊંઘ્યો નહીં.
હશે, ઊંઘી જવાનો હો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.